ઉપસ્થિત વડીલો, ભાઈઓ તથા બહેનો.
હજુ 40 પાના બાકી છે. એટલે તમારે જે રીતે ચડાવવું હોય બોલો. બોલો, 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 5 નહીં, 7 મિનિટ.
હા, બોલો સંજયભાઈ.
ના, ના. ના, તમે પ્રેક્ટિસ કરો હવે એકવાર, આખો કલાક બોલવાનું તમારે ચાલુ કરવાનું.
હા.
એક નાનકડો બાળક પોતાના પિતા સાથે મેળામાં જાય છે. મેળામાં એક ફુગ્ગાવાળો હોય છે અને પૂછે છે, અંકલ, આ લાલ કલરનો ફુગ્ગો કેટલો ઊંચો જશે? આ સફેદ કલરનો ફુગ્ગો કેટલો ઊંચો જશે? આ પીળા કલરનો ફુગ્ગો કેટલો ઊંચો જશે? અંકલ, આ બધા ફુગ્ગામાંથી સૌથી ઊંચો કયા કલરનો ફુગ્ગો જશે? ત્યારે ફુગ્ગાવાળાએ કીધું, બેટા, ફુગ્ગાને જો ઉપર જવું હોય ને તો બહારનો કયો કલર છે તે મહત્વનું નથી, અંદરનું કયું મટીરિયલ છે ને એ મહત્વનું છે. શાસ્ત્રકાર ભગવંતો આપણને આ જ વાત કરે છે. પર્યુષણ પર્વને જો સફળ બનાવવું હોય ને તો બહારનું મહત્વનું નથી, ભીતરનું મહત્વનું છે, અંદરનું મહત્વનું છે. કલ્પસૂત્રનું સાતમું પ્રવચન ચાલી રહ્યું છે. આઠમું પ્રવચન બપોરે આવશે ને એમાં ગુરુ પરંપરાને યાદ કરી છે, એક એક ગુરુ ભગવંતને યાદ કર્યા છે. ભગવાન મહાવીર સ્વામી શાસનની સ્થાપના કરી પછી આ શાસન આપણા સુધી કઈ રીતે પહોંચ્યું ને એની આખી વાત કરી છે. નૈસારના ભવમાં ગુરુ ભગવંતને વોરાવાથી આ જીન શાસનને ભગવાન મહાવીર સ્વામી મળ્યા છે. કેન્દ્ર સ્થાને ગુરુ ભગવંત છે. એક ગુરુ ભગવંતની ઈસરામાં ચૌદસનું પ્રતિક્રમણ ચાલતું હતું અને સ્નાતસ્યાની થોય આવીને એક ભાઈને છીંક આવી, એટલે ગુરુ ભગવંતે પહેલેથી પ્રતિક્રમણ શરૂ કર્યું. પ્રતિક્રમણ આગળ વધ્યું, વંદિતા સૂત્ર આવ્યું અને બીજા એક ભાઈને છીંક આવી, પાછું પ્રતિક્રમણ પહેલેથી શરૂ કર્યું. આ ગુરુ ભગવાન એવું ના બોલ્યા કે ભાગ્યશાળીઓ છીંકનો ઉપયોગ રાખ્યો, કોઈને છીંક ના આવે એનું ધ્યાન રાખજો. ઉલટાનું આ ગુરુ ભગવંતે એવું કહ્યું કે તમને ગમે એટલી વાર છીંક આવશે ને હું પહેલેથી પ્રતિક્રમણ કરાવીશ, મારો સ્વાધ્યાય વધશે. આ ગુરુ ભગવંત એટલે પરમ પૂજ્ય મુનિરાજ સંભવચંદ્ર સાગરજી મહારાજ સાહેબ. અને આ ચૌદસના દિવસે બનેલી ઘટના. સાહેબજીને વર્ષી તપ ચાલે છે તો બધાને ખબર છે, એકાસનાથી સાહેબજી વર્ષી તપ કરે છે. એક દિવસ ઉપવાસ આવે, બીજા દિવસ એકાસનું આવે. એકાસનું હોય તે દિવસ બહેનો ગુરુદેવ પાસે જાય અને કે ગુરુદેવ, શું બનાવીએ તમારા માટે? મીઠાઈ બનાવીએ, ફરસાણ બનાવીએ, કેટલી બધી વસ્તુના નામ લે. પણ સાહેબજીનો એક જ જવાબ, મારા નિમિત્તે અને મારા માટે કશું જ નહીં બનાવવાનું, તમારા ઘરે જે હોય ને એ હું વાપરીશ. આ ગુરુ ભગવંતની ચુસ્તતા છે. પરમ પૂજ્ય મુનિરાજ હેતચંદ્ર સાગરજી મહારાજ સાહેબ અત્યારે આરામમાં છે, પણ એ સાહેબજી એક વખત પોતાના ગુરુદેવ પરમ પૂજ્ય આચાર્ય ભગવાન પૂર્ણચંદ્ર સાગરજી મહારાજ સાહેબ પાસે જાય, સાહેબજી આંબીલનું પચખાણ આપો. અને ગુરુદેવે કહ્યું સિદ્ધિ તપ કરો. એ દિવસથી સિદ્ધિ તપ શરૂ કરી દીધો. આજે સાતમી બારી પૂર્ણ થઈ, સાતમી બારીનું આજે બેસણું છે અને એમની ઉંમર 76 વર્ષની છે. આ ગુરુ આજ્ઞાનું પરિણામ છે. મહાવીર સ્વામીને પૂછવામાં આવ્યું કે પ્રભુ, ધર્મની વ્યાખ્યા શું? અને ત્યારે ભગવાન મહાવીર સ્વામીએ કહ્યું ગુરુની આજ્ઞાને એ ધર્મ છે.
આપણા દાદા ગુરુદેવ, જેમને આપણે દાદા ગુરુદેવના નામે ઓળખીએ છીએ, પરમ પૂજ્ય મુનિરાજ નમનચંદ્ર સાગરજી મહારાજ સાહેબ, 86મી ઓળી સાહેબજીને ચાલે છે. અને સાહેબજી જ્યારે પણ જિનાલય જવા નીકળે ને, રસ્તામાં જેટલી પણ ઈયળો આવે ને, તો બધી જ ઈયળોને સાઈડમાં કરતા કરતા પછી જિનાલય. આ ચુસ્તતા, આ અહિંસાનું પાલન છે. આવતીકાલનો દિવસ સમાપનાનો દિવસ, સંવત્સરીનો દિવસ. કલ્પસૂત્ર, સમગ્ર કલ્પસૂત્રનો નિચોડ, સમગ્ર કલ્પસૂત્રનો સાર જો કોઈ ગ્રંથમાં હોય, મિચ્છામી દુક્કડમ. પરમ પૂજ્ય સાધ્વીજી સાગર પૂર્ણા માર સાહેબને 61મી હોળીનું પારણું હમણાં જ સંઘમાં થયું અને પરમ પૂજ્ય મુનિ
66.
મિચ્છામી દુક્કડમ. પરમ પૂજ્ય સાધ્વીજી સાગર પૂર્ણા માર સાહેબને 66મી હોળીનું પારણું હમણાં જ સંઘની અંદર થયું અને અત્યંત સરળ સ્વભાવ એવા પરમ પૂજ્ય રુચિપૂર્ણા સાધ્વીજી ભગવંતોની ખૂબ ખૂબ અનુમોદના કરીએ છીએ. આવતીકાલનો દિવસ સમાપનાનો દિવસ, સંવત્સરી પર્વનો દિવસ. સમગ્ર કલ્પસૂત્રનો નિચોડ, સમગ્ર કલ્પસૂત્રનો સાર જે ગ્રંથમાં છે, ગ્રંથ એટલે બારસા સૂત્ર, એ મહાપુરુષને પણ યાદ કરવા છે. 14 પૂર્વધર પરમ પૂજ્ય આચાર્ય ભગવાન ભદ્રબાહુ સ્વામી કે જેમણે કલ્પસૂત્રની રચના કરી, એ મહાપુરુષે જ બારસા સૂત્રની રચના કરી. અને એ મહાપુરુષને કદાચ ત્યારે એવો અંદાજ આવી ગયો હશે કે સમય જતા લોકો પાસે એટલો સમય નહીં હોય કે કલ્પસૂત્રના આઠે આઠ પ્રવચનો સાંભળી શકે. માટે કોઈ કારણસર તમે કલ્પસૂત્ર ના સાંભળી શક્યા હોય તો બારસા સૂત્ર સાંભળવાથી પણ એટલો જ લાભ મળે છે. એવું અદ્ભુત બારસા સૂત્ર શ્રમણ ભગવાન મહાવીર સ્વામીની ડાયરેક્ટ વાણી એ બારસા સૂત્રમાં છે. એના ચડાવવા હવે શરૂ થાય છે. પહેલો ચડાવ.
બરાબર.